હેલો બાળમિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જોવાના છે Dhoran 8 વિકાસ મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટ, વિષય છે ગુજરાતી. અહીં આપણે જોવાના છે પ્રશ્ન નંબર 1 (અ), નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પાઠ બીજો, એમાં પહેલું છે, લેખકે દિવસો સુધી સાયકલ પર બેસવાનો આનંદ કોની આગળ વગોળ્યો હતો? તો જવાબ છે ભાઈબંધો. બીજું, સાયકલવાળાની દુકાને કામ કરનારનું નામ શું હતું? જવાબ છે બી, જંબુરિયો. 3, સાયકલ ચલાવવા જતાં ભેંસથી બચવા જતાં લેખકને શું થયું? જવાબ એ, તેમના હાથ પગ છોલાઈ જતા. હવે પાઠ 3, એમાં પહેલું, વાવના રાણા કેવા હોવાથી તેમને પોતાની વ્યક્તિગત ડર કે ગભરાટ નથી? જવાબ બી, પ્રબળ શૌર્યના સ્વામી. બીજું, વાવની પ્રજાએ ધીમા ઘણી તરીકે કરેલો કોનો જય જયકાર આભમાં પહોંચ્યો? જવાબ એ, કાળિયા ઠાકરનો. પાઠ 5, એમાં પહેલું છે, છોકરો પોતાની શેના કરતાં બીજાની ભૂલને સારી ગણે છે? જવાબ ડી, ખાતરી. બીજું, છોકરાએ પોતાનો સાચો જવાબ છેકીને ભાઈબંધનો ખોટો જવાબ લખ્યો તેને શું થાય છે? જવાબ બી, પસ્તાવો. પાઠ 6, એમાં પહેલું, શું ખાવાથી તાવ તરિયો આવતો નથી? જવાબ ડી, કારેલા. બીજું, બકોર પટેલ કોને મહેમાન નહીં પણ ઘરના માણસ ગણાવે છે? એ, ગોપાળદાસને. ત્રીજું, લીમડાના રસનો મોટો ગ્લાસ જોઈને ગોપાળદાસનું મોં કેવું થયું? જવાબ એ, દિવેલ પીધા જેવું. પાઠ 8, લેખકે તેમનું કયું ઘર વેચી નાખવાનો જવાબ સી, ગામડાનું.
નિર્ણય લીધો?
બીજું, લેખકના બાપાનું મૃત્યુ પછી તેમની બા લગભગ કેવી રહેતી? સી, ઉદાસીન. પાઠ 9, એમાં પહેલું, અનુપે સાયકલને આંગણામાં કેમ મૂકી દીધી? જવાબ બી, ચેન ઉતારી જવાના કારણે. બીજું, સોહમે ચાર્ટ પેપર પર પૃથ્વીના સ્થાને કયો ગ્રહ લગાવી દીધો હતો? જવાબ બી, શનિ. ત્રીજું, લાંબા વાક્યોથી ના કહી શકાય તે વાત શાના મદદથી ટૂંકમાં રજૂ કરી શકાય છે? સી, કહેવત.
હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 1 બ. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું છે પાઠ બીજો, એમાં પહેલું, 55 વર્ષ પહેલાં લેખકને સાયકલની નવાઈ હતી. બીજું, લેખકને સાયકલ દગો દે ત્યારે ભૂમિશયન કરાવી દેતી હતી. ત્રીજું, લેખકની ભાડેલી સાયકલ એકાદ ફલાંગ ચાલતી અને તેની ચેન ઉતરી જતી. 4, પૈડું ફરજિયાત ભાન કરાવે કે પૃથ્વી માતા કહેવાય માટે દંડવત પ્રણામ કર. પાઠ 3, એમાં પહેલું, કચ્છના રણની કાંધે આઈ વરુડીમાં નડેશ્વરીનો વિસ્તાર આવેલ છે. વારંવાર દુકાળ પડે અને એ વખતે વાવના રાણા કહ્યા વિના વેરો માફ કરતા. બાપુ, તમારો ગઢ તૈયાર છે, જોવા માટે સીમાડે પધારો. પાઠ 5, એમાં પહેલું, છોકરાએ ભાઈબંધના જવાબ વિશે એક મિનિટ આનાકાની કરી. બીજું, પોતાની ગણતરી કરતાં બીજાની વાત સાચી. 3, મારા જીવન માટે ઉછીની જવાબદારી ન જોઈએ. પાઠ 6, એમાં પહેલું, ગોપાળદાસ મીઠાઈના ભારે શોખીન હતા. બીજું, બધું વાજતે ગાજતે માંડવે આવશે ત્યારે સમજાશે. 3, આજે ગુડી પડવો હોવાથી લીમડાનો રસ પીવો.
શુકન કરો.
લેખકના ગામના ઘરની આસપાસ નવા પાડોશીઓ સંબંધ ન હોવાથી તેમને આગંતુક જ ગણે. બીજું, છેક મોભારા સુધી ગારના તગારા મારી બાએ ઉપર ચઢાવેલા. 3, લેખકને ઘરનો બંધ જીર્ણ ઓરડો મુખર લાગ્યો. પાઠ 9, એમાં પહેલું, સોહમને તેના શિક્ષકે આંતરિક્ષ વિશે એક ચાર્ટ તૈયાર કરવાનું કામ સોંપ્યું હતું. જલ્દી કામ પૂરું કરવાની લાઈમાં સોહમે ગ્રહો આડાઅવળા લગાવી દીધા. બધું કામ કેવી રીતે પૂરું થશે તે વિચારતો સોહમ લમણે હાથ દઈને બેસી ગયો. હૈયું બાળવા કરતાં હાથ બાળવા સારા. હવે પ્રશ્ન નંબર 1 ક, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પાઠ બીજો, પહેલું જોઈશું આપણે. લેખકના કેશુમામા ચલાણા ગામની સાયકલ લઈને આવ્યા હતા. સાચું.
લેખકના ગામના રસ્તા ધૂળિયા હતા. સાચું. લેખકને થતો પંક્ચરનો દંડ સાયકલ સ્ટોરવાળા માટે પણ દુઃખનું કારણ બનતું. ખોટું. પાઠ 3, એમાં પહેલું, વાવના રાણા પોતાની પ્રજાને પોતાના સંતાન જેવી જ ગણે છે. ખરું. વાવના રાજા ડાયરામાં આવેલા બધાને વાવના માટે મોટી આફત આવ્યાનું કહે છે. ખોટું. વાવના રાણા દ્વારા મજબૂત ગઢ બનાવવાની દરખાસ્તને ડાયરાના લોકો વધાવી લે છે. એ પણ ખોટું. પાઠ 5, એમાં પહેલું, છોકરાએ પોતે લખેલો જવાબ 25 છેકીને ભાઈબંધે કહેલો 20 જવાબ લખ્યો. તો જવાબ છે ખોટું. પછી જોઈએ, છોકરા કરતાં તેનો ભાઈબંધ હોશિયાર નહોતો. ખરું. છોકરાનો પોતાના પરનો અવિશ્વાસ એ સામાન્ય ચોરી કરતાં ગંભીર દોષ હતો. ખરું. પાઠ 6, એમાં પહેલું, કારેલા ખાવાથી ખાધેલું હજમ થઈ જાય છે અને ભૂખ લાગે છે. ખરું. બકોર પટેલને પહેલા દિવસે કારેલા ખાવાની બિલકુલ મજા ન આવી. ખોટું. મીઠું દહીંને નીચવ્યા વગરનું કારેલું શાક ખૂબ જ કડવું લાગે છે. સાચું. ગોપાળદાસને કારેલા અને મેથીવાળી દાળ ખૂબ ભાવી. ખોટું. પાઠ 8, એમાં પહેલું, ગામનું ઘર ખરીદવાની ઓફર મળતા જ લેખકે ઘર વેચી કાઢ્યું. ખોટું. લેખકના દાંપત્ય જીવનનો આરંભ અને તેમના સંતાનોનો જન્મ ગામના ઘરમાં જ થયો. સાચું. લેખકના મત મુજબ મકાનને પૈસાથી ખરીદી શકાય પણ ઘરને નહીં. ખરું. લેખકની બા ઘરડી હોવા છતાં ઘણી વર્ષો સુધી જીવી તેવું લાગે છે. ખોટું. પાઠ 9, એમાં પહેલું, અનુપને સાયકલની ઉતરેલી ચેન ચડાવતા આવડતું હતું. ખોટું. સોહમની મમ્મીએ બાળકો માટે આઈસ્ક્રીમ લાવવાનું કામ તેના પપ્પાને સોંપ્યું હતું. ખોટું. આપણી ગુજરાતી ભાષા અસંખ્ય કહેવતોથી સમૃદ્ધ છે. સાચું. તો બાળમિત્રો, અગર તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.